તો વાત કરીએ ભરૂચની, તો આમોદ સ્વામિનારાયણ સ્કૂલના બાળકોના સહયોગથી પૂરગ્રસ્ત લોકોને અન્ન ફૂડ મોકલવાનું જે કામગીરી કરવામાં આવી કે જ્યાં અન્ન ફૂડ છે મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આમોદની ઢાઢર નદીમાં હાલ પાણી એ ભયજનક સપાટી ઉપર છે, ત્યારે જેને લઈને આમોદ તાલુકાના 7 જેટલા ગામોમાં પાણીમાં ગરકાવ થયા છે ગામો, અને જેને લઈને આમોદ સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોએ અન્ન ફૂડ બનાવી અને જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેના લોકોને આયોજન કર્યું છે પહોંચાડવા માટેનું, અને જેમાં શાળામાં અભ્યાસ કરતા ઇંગ્લિશ મીડિયમ તેમજ gujarati મીડિયમના બાળકો, શિક્ષકગણ તેમજ સ્ટાફગણ પણ હાજર રહ્યા. ત્યારે બાળકોમાં લોકો પ્રત્યે માનવતા જાગે તે આશયથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં આમોદની સ્વામિનારાયણ સ્કૂલ ખાતે યોજાયો આ કાર્યક્રમ. ત્યારે શાળાના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું છે વિગત.
આપ સૌ જાણો છો કે અત્યારે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિ વરસેલી છે અને તેમાં પણ આમોદ તાલુકો અને આમોદ તાલુકાની આજુબાજુના જે ગામડાઓ છે અને આમોદથી પસાર થતી જે ઢાઢર નદી, એમાં પણ ઘણું પાણી આવેલું છે, પુષ્કળ પૂર આવેલું છે. આમોદની આજુબાજુના જે ગામડાઓ છે એ ગામડાઓ પણ એ પૂરમાં ફસાયેલા છે અને એ ફસાયેલા જે કુટુંબો છે એમને મદદ કરવા માટે, એમને ભોજન પહોંચાડવા માટે અત્રેની શાળા શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ અંગ્રેજી માધ્યમ અને gujarati માધ્યમ બંને માધ્યમના બાળકોએ પોતાના માતા પિતાની આજ્ઞા લઈ એમના સહકારથી ખૂબ સરસ અહીંયા આગળ સેવા માટે બધું ભોજન લઈને આવ્યા છે. અત્યારે અમે સૌ સ્ટાફ મિત્રો ભેગા થઈ આ જે ભોજન ભેગું થયું છે એ પૂરગ્રસ્ત જે કુટુંબો છે એને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સ્કૂલના જે બાળકો છે એ બાળકોની અંદર એક